જૂના બોરભાટા બેટ ખાતે નર્મદા નદી તટે આવેલા ઓમ તપોવન આશ્રમ ખાતે ત્રિદિવસીય ધ્યાન શિબિર અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો જૂના બોરભાટા ગામે ઓમ તપોવન આશ્રમ ખાતે વન્ય ગુરુ પરમ પૂજ્ય નારાયણ સ્વામીના સાનિધ્યમાં ત્રિદિવસીય ધ્યાન શિબિરમાં દેશભરમાંથી બસો જેટલા શિબિરાર્થી ભાઈ બહેનોએ ભાગ લીધો હતો આ શિબિરના અંતિમ દિવસે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન હાથ ધરવામાં આવ્યું હતું જેમાં અંદાજે પચાસ જેટલા રક્તદાતાઓએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું

ट होता है तब जो लोही नहीं मिलता है तो यह जीवन मरण का प्रश्न होता है ये हमारे भारतीयों की समझदारी है और ये देना चाहिए किसी का जीवन में हम हेल्पफुल हो सकते हैं जिस तरह हम यहाँ ओम तपोवन में ऐसी कई शिविर का आयोजन करते हैं